ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ અને વિસ્તારમાં કાર જેવી પરિસ્થિતિ સર્જાય શાળા કોલેજો બંધ રખાય ભરૂચ ગતરોજરાત્રિથી શરૂ થયેલા વરસાદને કારણે ભરૂચ શહેર અને તાલુકાઓમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાય શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે ત્યારે ભારે વરસાદને કારણે લોકોના જનજીવન પર અસર વર્તાઈ રહી છે ત્યારે ભરૂચ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર દક્ષિણમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ભરૂચ જિલ્લામાં ગયા છે રાત્રે શહેરમાં ચાર રસ્તા પીર કાઠી ચીપવાડા સેવાશ્રમ સહિતના વિસ્તારો અને સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે અવિરત વરસી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પર અસર જોવા મળી રહી છે અજર પઠાણ સત્ય ડે ન્યુઝ ભરૂચ આજે સવારે ચાર વાગ્યાથી વહેલા ભરૂચ જિલ્લામાં ખૂબ જ હેવી રેઇન જોવા મળ્યું ખાસ કરીને હાંસોદ તાલુકા ઝઘડિયા વાલિયા નેત્રંગ અને અંકલેશ્વર એમાં ખૂબ વધારે હેવી ચારથી આઠના સમયમાં વરસાદ રહ્યો આઠ વાગ્યા બાદ ભરૂચ તાલુકાનો ખૂબ વધારે વરસાદ રહ્યો છે અને હાલ જંબુસરમાં વરસાદ વધારે જોવા મળી રહ્યો છે આ સ્થિતિને જોતા કેમકે જંબુસર આમોદ વગેરેમાં ઓછો વરસાદ હોવાથી ત્રણ તાલુકાઓમાં અમે સ્કૂલ ચાલુ રખાવી ત્યાં પણ અમે લોકલ લેવલ ઉપર છૂટ આપી છે કે જ્યાં વધારે પાણી દેખાય વરસાદ દેખાય તો ત્યાં રજા રાખી શકાય બાકીના તમામ તાલુકાઓમાં અમે શાળા કોલેજો આઈટીઆઈ આંગણવાડી તમામ પ્રકારના શિક્ષણ કાર્યને આજે અમે રજા આપેલી છે એ ઉપરાંત ભરૂચ સિટીના વિસ્તારોમાં પાણીના ભરાવાના પ્રશ્નો આ વખતે અમે અત્યારે જોઈ રહ્યા છીએ તો એની પણ અમારી ટીમ ફીલ ઉપર છે ઇન્દિરાનગર વિસ્તારમાં ને એમાં પણ અમે થોડું એડવાન્સ લોકોને થોડા ત્યાંથી શિફ્ટ કરી અને થોડી ઊંચી જગ્યામાં લઈ લીધા છે અને હાલ વરસાદ રોકાયો છે એટલે એવી અપેક્ષા છે કે એકાદ બે કલાકમાં પાછું પાણી ઘણું નીચે ઉતરી જશે અમારા તાલુકા વાઇઝ જે ફ્લડના નોડલ અમે રાખેલા છે તમામ નોડલ ઓફિસર્સ હાલ તાલુકામાં છે અને મોનિટર કરી રહ્યા છે બાય એન્ડ લાર્જ ધ કન્ડિશન ઇઝ અન્ડર કંટ્રોલ ધ સિચ્યુએશન ઇઝ અન્ડર કંટ્રોલ ફક્ત અમુક વિસ્તારોમાં જે હેવી પાણી જે જોવા મળી રહ્યા છે દેટ ઓલ્સો એવું નથી કે ખૂબ વધારે જેને કહી શકાય પરંતુ ત્યાં વાહન વિહાન બધું જે ડિસ્ટર્બ થઈ રહ્યું છે સિટીના વિસ્તારોમાં એ બધા વિસ્તારોમાં અમે પાણી ઝડપથી નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરી રહ્યા છીએ થેન્ક યુ